માતાજી ભલા માણસ જેના પૈંડમાં આવતી હોય એને થોડી કાંઈ ખામી હોય, હે એને ખામી હોય તો જેને આવે એને આપણે એવું નથી કહેતા. કોઈ દેવી દેવસ્થાને આપણે હારે કોઈ હારે વિરોધ કે કાંઈ કાંઈ વાદ હાલતા નથી ભાઈ. પણ મારું કહેવાનું શું છે કે હાસી વાતને કોઈ સમજતા નથી એટલે માણસો દુઃખી થવાના છે. એની માને કોઈ ઘાઘરી હિવરાવી દે ને એ બિચારી થીગડા પહેરીને આટા મારતી હોય અને ઓલો ઝાપે ઝાલખું નાખવ્યું એનું કંઈ કામ છે? હે, પોતાનો બાપ સાહેબ વિના ન મરતો હોય ને પરાઈ છે પાણી રેડવા જાય પીજો એમ પીવે.
લાખાભાઈ
હે, પછી તો ઓલા પા પાસો છો હોય કે તે પછી અહીંયા નેવે વાંસ નાખે કગ કગ, એટલે હું છોકરા એવું નક્કી કરે જો દાદા કાગડો થી આવે, કાગડો થી આવે, ગાંડીના નથી કેળો છે ભલામણા.
એ પાછો જ આવે.
કોઈને ધર્મની માટે જો હાવ કાંઈ ગરીબમાં ગરીબ માણા ખાવા ખીચડી ને એ કરી શકે, કારણ કે નાળિયેર મૂકી શકે ને, નાળિયેરમાં કેટલું પુણ્ય છે ખબર? હે, કેટલું પુણ્ય છે? કારણ કે આ અમારા ઘરનું નથી ભાઈ, આ આદિ અનાદિથી હાલ્યું આવે. કારણ કે લાખ કરોડ બાવન બાસઠી અન કરોડ પચાસ ગંગાજી જઈને કોઈ મોટો યજ્ઞ કરે તો આ ધર્મ નિજારની તોલે ન આવે, આવો આ ધર્મ છે ભાઈ. હવે એમાં હાવ કર્તવ્યમાં કર્તવ્ય નાનામાં નાનો માણસ કરીએ કે કઢીને ખીચડી કરીએ કે કે ન કરીએ કે એથી ન કરીએ કે સંતો એવું કીધું ભાઈ તારે ઘરે એક સાલ્યું વાટકો લોટ ને એક હારેલી સાપુ ખાંડ, લોટને ઘીમાં હેકી અને ખાંડ દળીને એ નાળિયેરમાં ભરીને જો કોઈ હરખું એને દાટી દે, સમાધિ આપી દે તો ભલામણા એ કેટલાય કર્મનું પાપ તો એમાં બળીને ભસ્મ થઈ જાય. એવી વસ્તુ છે, પણ કોઈ કરી તો જોવે. એ જોઈ જ તો ભલામણા ઠાગો મારીને બાકાશિયા કરવાની છે, માલકા જોઈ જગે એનું કરો નહીં ભાઈ. પણ એની માટે અગન પલીતો લેવો પડે હાથ ભાઈ, અગન પલીતો લેવો હાથ. પછી બ્રહ્મની વાળવી ગાંઠ અને સુરતા રૂપી દિવાળીએ એને ઠાગો મારી દેવો એટલે એ જોઈ જ પ્રગટી જાય. એ જોઈ ત્રણ લોકમાં કોઈ એને ઓલવી કે એમ ભાઈ, કારણ કે બ્રહ્મા વિષ્ણુ મહેશ એ જોઈજને પણ ન ઓલવી શકે. હવે એવી જોઈ જગ્યા છે એની હું કોઈને ધ્યાન નથી ધરવું ને આ બીજા મંદિરે ના જેગવ્યું ને ઓલા અમુક અમુક મંદિરે તો હું જાઉં કે એ પ્રથમ તો પેલાના ઢેઢ ગરોળિયું આટા મારતી હોય, એના જોઈ ઓલાઈ ગયેલી હોય, પછી પાછા જઈને આપણે જ પેટાવીને આપણે જ પગે લાગીએ તો આખું આપણે વીસીને પગે લાગીએ બે હાથ ને ત્રીજું માથું, એટલે આખું વિસવ્યું પડે. એટલે હમેથી શું કે તારો બેહાડ્યો હું બેઠો, તારી એક ફૂટી કે બે, તારી અંતરચક્ષુથી જો ભાઈ તારી દેહમાં શું છે તારી અંતરચક્ષુથી જો તારા દેહમાં જ હું બિરાજમાન છું. શક્તિ છે, બ્રહ્મ શક્તિ છે, એ નાભી કમળની અંદર બેઠી છે ભાઈ. એ સામેથી કહે, પણ આપણે એને સમજતા નથી. આપણે જ્યાં મંદિરે છે, કારણ કે મંદિર છે એ એક પેલું પગથિયું છે ભાઈ. એ ન હોય તો આ જગત બધું રાક્ષસ જેટલું જ થાય. એ એમાં એવું નથી કે ન કરવું, એ કરવું જ પડે, ઘરે ઘરે એ હોવું જોઈએ. પણ એ વસ્તુને જાણતા જાણતા જ માણસ સદગુરુના શરણ સુધી પહોંચીએ ભાઈ. એટલે ના સંતો ઊભા છે, કારણ કે માટી ખાકર માટી પીકર માટી કા સુન સુન મહેલ બનાયા, મૂરખ કહે ઓહી ઘર મેરા, નહીં ઘર મેરા નહીં ઘર તેરા, ઓહી સીડિયા રેન બસેરા. ભાઈ સંતો તો ઠેબા ખાય છે બધાને, લઈ જવા હાટું સતલોક સુધી ભાઈ. પણ ના કોઈ હાલનારા નથી તો કરવું હું ભાઈ. પછી કુટુંબ કે કબીલા, કુટુંબ કબીલામાં આપણું કુટુંબ હોય ને એ આપણું ન હોય ભાઈ. કુટુંબની મને કોઈ પરવા નથી ભાઈ. પછી કબીલા કહેતા આપણું ઘર, આપણા ઘરની અંદર ગમે એટલા સભ્ય, પાંચ હોય, દસ હોય કે બે હોય કે ત્રણ હોય ભાઈ, એની પણ મને પરવા નથી, કારણ કે આ તાતણા મેં તોડી નાખ્યા મારા ગુરુની દયાથી. હવે મારા આશરો કોનો? રામ ઝરૂખે બેઠ કે જૈસી ઉનકી સાકરી જૈસા ઉનકા દિલ ભાઈ. કારણ કે આ એક શુદ્ધ હૃદયનો ભાવ છે ભાઈ. કારણ કે કોણ મને સાહે ને કોણ નથી સાહતું એની કોઈ પરવા નથી ભાઈ. કારણ કે જેના દિલમાં જેનો દીદાર ભાઈ, એ જ સાહનારા સાહનારા કીર્તિ નામને કરી જાય ભાઈ. જે સાહનારા છે ને એ આ સત્ય નામના ઉલ્લેખને સમજે, બાકી સમજતા નથી કે સત્ય શું છે ભાઈ. એટલે સત્ય વસ્તુ સમજવા માટે પહેલાં એનું પાત્રતા બનવું પડે ભાઈ. પાત્રતા બન્યા વિના સત્ય કોઈ દિવસ આપણા હૃદયની અંદર સ્થાન નથી આપતું ભાઈ. કારણ કે સંતોએ એને માર્મિક ભાષાની અંદર કહે છે કે વસને સદગુરુનું વસન ભાઈ, એ કે વસને રંબાડ્યા વસને રંબા વસને તોલક પુરુષને ઉપજાવ્યા ભાઈ. તોલક પુરુષ કોને કહેવાય? કે જે સતલોક, જે આ બધા સતલોકના જ વાસી છે. આ ભમ્મર, આ બધા પુરુષ છે કે નારી છે, કોઈ હંસ, બધા હંસ જ છે, ઈશ્વરના ઘરના છે. કોના છે ભાઈ? આ બધા સતલોકના જ વાસી. આ બધા ભમ્મર ભમરા ભમરો ભમરો હોય કે એમાં શક્તિ બહુ હોય ભાઈ.
એનો ખોરાક તમે જોવો તો કાંઈ ન હોય, બધે ફૂલ માથે બેહે, ના તમારે જોવું એને ખાધેલું કાંઈ નહીં હોય. શક્તિ હતી કહાવે ભાઈ, પણ છતાંય લાકડા કોતરી ખાવે. ભમર છે એમાં શક્તિ હતી કહાવે, પણ લાકડા કોતરી ખાવે. કોમળ કમળથી બીડાઈ જાવે, રૂપ ત્યાંથી બદલાવે ભાઈ. કારણ કે કોમળ ને કમળથી બીડાઈ જાવે, રૂપ ત્યાંથી બદલાવે. કારણ કે ભમરો હોય ને એ સ્વર્ગ લોકનો વાસી છે. આ આપણો હંસ છે એ સ્વર્ગ લોકનો છે, ત્યાંથી સતલોકનો છે, સત્પુરુષ છે, એની એનો દીદાર સત્પુરુષ છે ભાઈ. હવે એ ભમર આવ્યો મૃત્યુ લોકમાં. ક્યાંથી આવ્યો? ભગવાનની સભામાંથી આવેલો છે ભાઈ, સતલોકની સભામાંથી આવેલો છે મૃત્યુ લોકમાં. શું કામ આવ્યો? કે ભાઈ મૃત્યુ લોકના આ તેત્રીસ કોટી દેવતા પણ મૃત્યુ લોકની આશા કરે છે કે ભાઈ મૃત્યુ લોકમાં અમને એકવાર જવા ગયો તો આ જન્મ અને મરણનું કર્મ અમને સમજાય. શું કામ આવ્યા? જન્મ અને મરણનું કર્મ શું છે ભાઈ? હવે એમાં એ ભમર નામનો ભમરો હંસ એ શક્તિ હતી કહાવે, લાકડા કોતરી ખાવે, કમળ કમળમાં બીડાઈ જાવે, રૂપ ક્યાંથી બદલાવે. હવે આવ્યો ખરો, પણ એટલો બધો કરકાપ ફૂલની અંદર બનેલો છે ભાઈ. કારણ કે એને ડોલર શું કહેવાય કે ક્રેણ શું કહેવાય કે શું કહેવાય એવી એને કંઈ ભાન રહી નથી. અને દિવસ દિવસ ઉગ્યો છે, પછી અસ્ત થઈ ગયો. અસ્ત કહેતા આથમી ગયો. કમળનો ત્યામ થઈ ગયો. કમળમાં એટલો કરબ કરકાપ મસ્તીની અંદર એ સુગંધમાં ઘ્યાઘૂર થઈ ગયો, એટલે દિવસ અસ્ત થઈ ગયો, કમળ બીડાઈ ગયું ભાઈ, બંધનમાં આવી ગયો ભમરો. કમળ તો બીડાઈ જાય, દી હાથમી જાય એટલે ભમરો કમળ બીડાઈ ગયું, એટલે એને શક્તિ યાદ શક્તિ ભૂલાઈ ગઈ. હું છું એ કે હવે તો હું બંધનમાં આવી ગયો, હવે મારાથી તો ઉદય થાય, કમળ ખુલે ત્યાં બારો આવું.